ભાગવત શું કામે? આવો પ્રશ્ન નારદે કર્યો, કેમ ભાગવતની વાત કરો છો? તો મીઠાશ શેરડીમાં છે, પણ જ્યાં સુધી એમાંથી ખાંડ ન બને ત્યાં સુધી એનું માધુર્ય નથી આવતું. માધુર્યને મેળવવા માટે પ્રોસેસ જરૂરી છે. દૂધમાં ઘી રહેલું છે, પણ એના ઉપર જ્યાં સુધી પ્રક્રિયાઓ કરવામાં ન આવે ત્યાં સુધી ઘીની પ્રાપ્તિ થતી નથી. ઘી ખાવ ત્યારે તમને માધુર્ય આવે છે. એ આ વેદોમાં, ઉપનિષદોમાં બધી જ જગ્યાએ મીઠાશ તો છે જ, પણ એ મીઠાશને મેળવવા માટે તમારે એનામાંથી થયેલું એ ફળ ભાગવત જે છે એ ભાગવતને તમારે સાંભળવું જોઈએ. નારદજી સનત કુમારોની વાતથી રાજી થયા અને બોલ્યા, એક અનુનય કરું બાપજી. એ સનત કુમારો, એક પ્રાર્થના કરું તમને, એક કામ કરો ને, તો તમે જ મને કથા સંભળાવો ને હું તમારો શ્રોતા બની જાઉં, તમે મારા વક્તા બની જાઓ અને મને કથા મળી જાય. કથા સંભળાવો. સનત કુમારો આમે એના નિયમને આધીન હતા. ચારે ભાઈઓ જ્યારે નીકળતા હતા ત્યારે સત્સંગ કરવાનો સમય થાય એટલે ત્રણ ભાઈઓ શ્રોતા બને અને એક ભાઈ એનો વક્તા બને. આજે સનત કુમારોને નારદે કહ્યું, તમે અમને કથા સંભળાવો. ઉચિત જગ્યાએ બેઠા છે, કથા સાંભળવા માટે બધા બેસી ગયા છે. સનત કુમારો જ્ઞાન યજ્ઞનો પ્રારંભ કરે છે. જ્ઞાન યજ્ઞનો પ્રારંભ કેવી રીતે કરે? તો ભાગવતનું નિરૂપણ. જ્ઞાન યજ્ઞમ કરિષ્યામિ શુકશાસ્ત્ર કથોજ્વલમ ભક્તિ જ્ઞાન વિરાગાનામ સ્થાપનાર્થમ પ્રયત્નત.